જય ગિરનારી મિત્રો. મિત્રો, દુનિયામાં 90% એવા માણસો છે કે એને એ ખબર નથી કે દહીં છે, દહીં આપણે જે ખાઈએ ને એ સ્વભાવમાં ઠંડુ હોય કે ગરમ. આ તમે ચોક્કસ તમે વિચારો, તમને મોટાભાગના નહીં ખબર હોય કે દહીંનો સ્વભાવ કેવો છે, એ ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ. તો ખાવું જોઈએ તો કોને ખાવું જોઈએ? જો કોણ લોકો દહીં ખાય તો એને ફાયદો થાય, કોણ લોકો દહીં ખાય તો એને નુકસાની થાય. આ તમામ વાત આજે મારે તમને કરવી છે અને ડિટેલમાં વાત કરવી છે કે કોને ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, કયા સમયે ખાવું જોઈએ. એટલે ખાસ આ વિડીયો જોજો, તમને આમ થાય કે નહીં દહીં વિશેની સંપૂર્ણ ગાથા આજે હું તમને કહેવાનો છું. મિત્રો, દહીં હોય ને દહીં, એમાં લેક્ટોબેસિલસ નામનું એન્ઝાઇમ હોય છે, બરાબર? અને આ એન્ઝાઇમ છે ને એ આપણા શરીર માટે ફાયદોય કરે છે અને નુકસાન કરે છે. પણ જો એને યોગ્ય રીતે ખાવામાં આવે તો એ આપણા શરીરમાં ફાયદો જ કરે છે. રેડી? હવે કોઈ પણ વસ્તુ તમે શરીરની અંદર ખાવ ને, ટૂંકમાં નાખો ને શરીરની અંદર, પછી એનું પાચન થાય. આ બધી નોર્મલ વસ્તુ છે, પાચન થાય. પાચન થયા પછી એની અસર થાય. એ અસર છે ને એને તાસીરના નામથી આપણે ઓળખીએ આયુર્વેદમાં. તાસીર અથવા તો એને વીર્ય કહેવાય છે. તમે એક શબ્દ સાંભળ્યો હશે આયુર્વેદમાં, ઉષ્ણ વીર્ય, કે ભાઈ આનો સ્વભાવ છે ને ઉષ્ણ વીર્ય છે, એટલે કે આની તાસીર છે ને એ ગરમ છે. રેડી? હવે આ જે દહીં છે એની તાસીર હવે સાંભળી લેજો બધા, એ ગરમ સ્વભાવ છે એનો. તમે બધા અત્યાર લગન એમ જ વિચાર થાય કે દહીં છે એનો સ્વભાવ ઠંડો. નહીં મિત્રો, દહીં છે ને ખાવામાં એની તાસીર ગરમ છે. આ એક ખાસ યાદ રાખજો. હવે આગળ એ કહું કે આ કોને ન ખાવું જોઈએ. તમે આ જાણી તો લીધું કે આનો સ્વભાવ કેવો હોય છે, હવે કોને ન ખાવું એ જોઈ લો. તો જેને સોજા ચડી જતા હોય ને પગમાં, એને દહીં ક્યારેય ન ખાવું, બરાબર? આ ખાસ જાણવું જરૂરી છે, નહીતર ઘણાને આવું તકલીફ હોય ને એ લોકો દહીં ખાતા હોય. એટલે આ નાની નાની વસ્તુ છે ઘણી, પણ તમને એમ થાય કે નહીં ઉપયોગી છે તમને. કફ વર્ધક છે દહીં છે ને, કફ વર્ધક, કફને વધારનારું છે, બરાબર? કફ વર્ધક એને કહેવાય. એટલે એ પણ જેને કફ વધતો હોય ને એ લોકોએ દહીં ક્યારેય ન ખાવું. ત્રીજું, જેને તાવ આવતો હોય, બરાબર, તાવ એના આમ શરીરમાં હોય ત્યારે એને ટૂંકમાં દહીંનો પ્રયોગ કરવો નહીં, દહીં ખાવું નહીં. આગળ છે કમળો, બરાબર? કમળો જેને હોય, જેને હિન્દીમાં આપણે પીલિયા કહીએ છીએ, એની જેને અસર હોય એને પણ દહીં ન ખાવું. અને લોહી જેનું અશુદ્ધ થઈ ગયું હોય, જેને ખંજવાળ આવતી હોય, બરાબર, ધાધર હોય, ખરજવું હોય, ખંજવાળ અતિશય, એને લોહી અશુદ્ધિ કહેવાય છે મિત્રો, એને પણ દહીં ન ખાવું. દહીં ખાશો ને તો એ વધશે. એટલે યાદ રાખજો. મોટાપા, મોટાપા એટલે જેનું શરીર વધતું હોય, બહુ મોટું મોટું જાડું જાડા થતા જતા હોય, એને પણ દહીં ખાવું નહીં. રેડી? પછી છે કોલેસ્ટ્રોલનું પ્રમાણ જેને વધારે હોય એ લોકોએ દહીં ન ખાવું. અને છેલ્લું છે સાંધાના દુખાવા, બરાબર, હાથ પગ ગોઠણ કમરના જેને જેને દુખાવા છે એ લોકોએ પણ દહીં ખાવું નહીં. આ એટલી તમે જાણી લીધું. હવે તો એ પ્રશ્ન થાય કે ભાઈ દહીં ખાવું કોને?
બરાબર? તો દહીં છે ને એ દુર્બળ લોકો માટે બેસ્ટ. જે દુબળા પાતળા છે, શરીર સ્થૂળ છે, શરીર નબળું છે અને હાલે તો થાકી જાય અને આવું જે ટૂંકમાં શું કહેવાય, રોગ પ્રતિકાર શક્તિ ઓછી છે, દુર્બળ લોકો છે, એના માટે દહીં છે એ બેસ્ટ વસ્તુ છે. પણ દહીંને ખાવું કેવી રીતે એ જાણવું જરૂરી છે. હવે દહીં છે ને તમે ક્યારે ન, જો 6 મહિના, આયુર્વેદમાં એમ કહેવામાં આવ્યું 6 મહિના તમે દહીં ખાઈ શકો અને 6 મહિના તમે દહીં ન ખાઈ શકો. હવે ક્યારે ન ખાઈ શકાય? તો કે ફાગણ ચૈત્ર, મતલબ કે વસંત ઋતુ ચાલુ હોય, ફાગણ ચૈત્ર મહિનો, ત્યારે દહીં ન ખાઈ શકાય, સદંતર બંધ હો આપણા નોર્મલ વ્યક્તિએ. પછી વૈશાખ અને જેઠ, મતલબ કે ગ્રીષ્મ. જો ગ્રીષ્મ એટલે ઉનાળો, ઉનાળામાં તમે જો ઉનાળો એક તો ગરમ અને તમે દહીં ખાઓ તો થઈ ભેગું. હવે તમને એમ થાય કે ભાઈ અમે તો ઉનાળામાં પુષ્કળ દહીં ખાઈએ છીએ, બરાબર? પણ જે ઉનાળામાં જે લોકોને દહીં ખાવું હોય ને તો એમાં ભેગી સાકર નાખીને ખાવી પડે. આયુર્વેદનો સિદ્ધાંત પ્રમાણે તમારે સાકર નાખવી. જો તમે પંજાબ બાજુ જાઓ અથવા બીજે જાઓ તો ત્યાં લસ્સીનો પ્રયોગ કરે, દહીં નથી ખાતા. શું કરે છે? લસ્સી. લસ્સીમાં એ લોકો શું નાખે? સાકરનો ભૂકો નાખી દે છે. સાકર નાખેલું દહીં ખાવ તો તમે ઉનાળામાં એને ખાઈ શકો, એમને એમ ન ખાઈ શકો, કેમ કે ગરમી છે, ગરમ સામે તમે ગરમ ન આપી શકો વસ્તુ. એટલે વૈશાખ જેઠમાં તમે ન ખાઈ શકો. ભાદરવો આસો શરદ ઋતુ, બરાબર? ભાદરવા મહિનામાં તો આપણે ઘણી વાર કીધું છે કે ભાઈ દહીંનો પ્રયોગ કરવો જ નહીં, બરાબર? એટલે ભાદરવો અને આસો શરદ ઋતુ જે રોગોની માતા કહેવાય છે, એમાં પણ આ દહીંનો પ્રયોગ કરવો નહીં. અને બીજું, ક્યારેય પણ રાત્રે તો દહીં ખાવું જ નહીં, બરાબર? રાત્રે દહીં ખાવાનો નિષેધ છે. રાત્રે માત્ર ને માત્ર દૂધ ખાવાની વસ્તુ છે. અને બપોરના તમે દહીં ખાઈ શકો. અને ક્યારે ખાઈ શકો? તો કે હેમંત ઋતુ, શિશિર ઋતુ અને વર્ષા ઋતુ. રેડી? હવે હેમંત અને શિશિર છે ને એ શિયાળાની ઋતુ છે. રેડી? એટલે શિયાળો હોય એટલે એક બાજુ ઠંડી છે ઉપરથી, તમે ત્યારે તમે ગરમ વસ્તુ ખાવ ને તો ચાલે. રેડી? એટલે હેમંત શિશિરમાં ખાઈ શકાય. અને વર્ષા ઋતુ, વરસાદ એકદમ વધારે પડતો હોય ત્યારે પણ તમે દહીંનો પ્રયોગ કરી શકો. પણ જેને કફ હોય, સોજા ચડી જતા હોય તો આ લોકો પાછા ન ખાઈ શકો એમાંય. રેડી? એટલે આ બધું થોડુંક ધ્યાન રાખવું દહીં ખાવામાં. દહીં ખાવામાં તમે ભૂલ કરો ને મિત્રો, એના હિસાબે અસંખ્ય રોગ આવી જાય છે. આપણે ખબર ન હોય, બરાબર? ઘણાને ખબર છે કફ બહુ થઈ જતો હોય, પણ એને ખબર ન હોય ક્યારે દહીં ખાવું ને ક્યારે ન ખાવું. એ ગમે તે દહીં ખાઈ લે એટલે એને કફ વધી જતો હોય. એટલે ખાસ મેં એટલા માટે બનાવ્યો તમારા માટે ખાસ, બરાબર, કે ભાઈ દહીં તમારે ખાવું તો ક્યારે ખાવું. રેડી? એટલે આ ખાસ વસ્તુ યાદ રાખવાની, રાત્રે દહીં નથી ખાવાનું. ફાગણ વૈશાખ મતલબ કે વસંત, ગ્રીષ્મ અને શરદ ઋતુમાં તમે દહીં નથી ખાવાનું. અને હેમંત, શિશિર અને વર્ષા ઋતુમાં દહીં ખાવાનું છે. ઉનાળામાં દહીં ખાવ તો એમાં ખાસ સાકર નાખીને ખાવાનું છે. આ એટલી વસ્તુ નાની નાની યાદ રાખજો. એનો સ્વભાવ છે એ ગરમ છે, આ મગજમાં ફિટ કરી લેજો, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર આપજો. નાનો વિડીયો છે પણ કામનો વિડીયો છે, એટલે શેર કરજો. આયુર્વેદનું ખૂબ ઊંડાણથી જ્ઞાન મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.